હવે બીજી વાત કરવાની છે આંદોલનની. આમ જોવા જઈએ તો 10 નવેમ્બર 2025 અને સોમવારના રોજ આપણે જુનાગઢ કલેક્ટર કચેરીએ એક અલ્ટિમેટમ આપ્યું હતું, જેની અંદર આપણી ત્રણ માંગ હતી. ત્રણ માંગની અંદર એક તો કે 200 મણ સુધીની પૂરેપૂરી મગફળી ખરીદવામાં આવે. બીજી માંગ હતી કે જે 2019નો પાક વીમો છે એ પાસ થયેલો છે, પણ મોટા ભાગના ખેડૂતના એકાઉન્ટમાં હજી એ રકમ આવી નથી. એ રકમ બધાને તાત્કાલિક મળવી જોઈએ. અને ત્રીજી અગત્યની માંગ એ છે કે છેલ્લા એક દાયકાથી ગુજરાતના દરેક ખેડૂતોને કાં તો ભાવ નથી મળતા અથવા તો વાવાઝોડું હોય, માવઠું હોય વગેરે કોઈને કોઈ કારણસર ખેડૂતોને નુકસાન થાય, એટલે નુકસાનીમાં પણ સતત એક દાયકાથી છે અને બીજા નંબરની અંદર ખેડૂતને પોતાના પાકના ભાવ નથી મળતા, એટલે આ પરિસ્થિતિને કારણે ખેડૂત છે આર્થિક રીતે નબળા થયા છે. તો દરેક ખેડૂતને 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ સરકાર તરફથી માફ કરવામાં આવે, આવી એક આપણી માગણી છે. આ ત્રણેય માગણીને લઈને જે આપણે અલ્ટિમેટમ આપેલું હતું, અલ્ટિમેટમની અંદર આપણે સરકારને વિચારવા માટે થઈને 12 દિવસનો સમય આપ્યો હતો. જોકે એ 12 દિવસ છે એ પૂર્ણ થઈ ગયા છે, એટલે હવે સરકારને કદાચ એમ લાગતું હોય કે ભાઈ 12 દિવસ પૂર્ણ થઈ જાય પછી તો આમાં તો આવું આવેદન અલ્ટિમેટમને આપતા હોય પણ પછી બધા ભૂલી જશે, પણ અમે ભૂલવાવાળામાંથી નથી. જ્યાં સુધી શરીરમાં પ્રાણ છે, ખોરિયામાં જીવ છે, ત્યાં સુધી અમે આ ત્રણેય માંગને લઈને લડવાના છે. ખાસ કરીને દેવું માફ, જે ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ, પાક ધિરાણ માફ થવું જોઈએ, એ માટે થઈને જ્યાં સુધી સરકાર દેવું માફ નહીં કરે ત્યાં સુધી અમે લડતા રહેવાના છે, બિન રાજકીય રીતે લડવાના. કિસાન સહકાર સમિતિના જે આગેવાનો છે એ આગેવાનો પણ બધા બિન રાજકીય માણસ છે, બધા ખેડૂત જ છે. અને ખેડૂત આગેવાનો છે, અમે લગભગ 20 જણા, 20થી 25 મેમ્બર છે, એ આવતીકાલે અમે બધા એક મિટિંગ કરી રહ્યા છીએ. આવતીકાલે અમે એ મિટિંગ કરશું અને આવતીકાલે અમે સાંજ સુધીમાં એ મિટિંગ પૂર્ણ કરી અને અમે એમાં આખી તૈયારી કરશું કે ગાંધીનગર જવાનું છે, કઈ તારીખે જવાનું છે, કેવી રીતે જવાનું છે અને ત્યાં શું કાર્યક્રમ કરવાના છે. આ બધું અમે જે કંઈ આખું નક્કી કરશું ને બધા આગેવાનો, એ આવતીકાલે મીડિયામાં અને આપણી યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને બધા જ ખેડૂત ભાઈઓને જાણ કરવામાં આવશે. એટલે આવતીકાલે સાંજ સુધીમાં આપણો આયોજન છે એ થઈ જશે કે આપણે હવે આંદોલન આગળ કેવી રીતના આગળ હકાવવાનું છે. પણ એક વાત પાકી છે, આંદોલન જ્યાં સુધી દેવું માફ નહીં થાય ત્યાં સુધી અટકવાનું નથી. બીજી વાત છે કે આવતીકાલે તો માત્ર 20થી 25 આગેવાનો મળી રહ્યા છે, બધા જ ખેડૂતોને આવતીકાલે મળવાનું નથી. આવતીકાલે 20થી 25 આગેવાનો જે મળી અને જે ડિઝાઇન નક્કી કરશે એ તમામ ડિઝાઇન છે આપણી બિલકુલ ગાંધી ચિંધ્યા માર્ગે હશે.